અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેન આવ્યા છે, 15 દિવસ પહેલાં લઈ ગયા હતા અમૃત પુષ્પ અને આજે પાછા ફરીથી લેવા આવ્યા છે. તમારું નામ?
શ્વેતાબેન.
ગામ?
રાજકોટ.
હવે કેના માટે તમે અમૃત પુષ્પ લઈ ગયા હતા?
મારા સાસુ માટે.
હવે એને શું તકલીફ હતી?
એને આતરના કેન્સરનું.
કેટલા સમય થયા?
એને આમ થોડું થોડું તો આમ તો 4 મહિના થયા તો હતું જ. પછી અમે રિપોર્ટ કરાવ્યા ને એક મહિના થયા ત્યારે બધું આવ્યું.
ખબર પડી.
હા, ત્યારે ખબર પડી.
અને ડૉક્ટરોનું શું કહેવું હતું?
કે એમ કે આનું ઓપરેશન કરાવવું પડશે.
ઓપરેશન કરાવવું પડશે. આજે આપણે 15 દિવસ થયા લઈ ગયા એને.
હા હા.
હવે એમાં તમને ફરક શું લાગે?
અત્યારે ફરક તો 80% જેવો છે.
80% જેવો લાગે.
જેવો, હા.
ખાતા પીતા કમ્પ્લીટ રેડી?
હા, બધુંય સરસ.
પહેલાં બધું બંધ હતું ને?
હા, પેલા ઓછું જમતા. હવે અત્યારે સરસ જમવા માંડ્યા છે.
હવે? અને થાક લાગતો એમાં ફરક લાગે?
હા, થાક એ ઓછો થઈ ગયો છે.
80% તમને ફાયદો લાગે આજે 15 દિવસમાં?
હા હા.
હવે આંતરમાં ગાંઠ હતી ને?
હા હા, ગાંઠ હતી.
એટલે હવે પાછો આપણે રિપોર્ટ કરીએ એટલે ખબર પડશે. પણ ટૂંકમાં અત્યારે ખાવા પીવાનું કમ્પ્લીટ રેડી, હાજા હોય એવું જ થઈ ગયું ને 15 દિવસમાં?
હાજા હોય એવું.
તો તમે બીજાને શું કહેવા માગો, આ કરાય કે ઓલું કરાય?
ના ના, આ જ કરાય.
ઓપરેશન ઓપરેશન ના કરાય ને?
ઓપરેશન ના કરાય.
વગર ઓપરેશને આપણે કાંઈ શેક ડોઝ કે કાંઈ નહોતું લીધું.
હા હા.
અને સીધું આપણે અમૃત પુષ્પ ચાલુ કર્યું, અહીંથી લઈ ગયા હતા. તમને આટલો ફાયદો થયો તમારા સાસુને?
હા.
અને તમે પહેલાં જોતા હતા અને અત્યારે જોવો, ફરક કેવો લાગે તમને?
હા, ફરક સારો છે.
બરાબર ને? બીજાને તમે એ કહેવા માગો કે આ જ કરવું એમ?
હા, આ જ કરાય, ઓપરેશન ન કરાય.
ઓપરેશનની જરૂર લાગે હવે તમને?
ના ના.
પહેલાં કેવા હતા 4 મહિના પહેલાં અને છેલ્લે હા, અને છેલ્લે તમે અહીંયા 15 દિવસ પહેલાં આવ્યા ત્યારે માજીને લઈને આવ્યા હતા અને ઉલટીને એ બધું ચાલુ હતું.
ત્યારે વધારે તકલીફ હતી ત્યારે તો.
આપણે અહીંયા એક જ વસ્તુ આપી હતી અને ઉલટી બંધ થઈ ગઈ હતી. પછી ક્યારે ઉલટી થઈ?
ના, નથી થઈ ત્યારે.
કમ્પ્લીટ ને? અહીંયા આવ્યા ત્યારે અહીંયા ઉલટી કરી હતી.
હા હા, એ કહેતા હતા.
અને અહીંયા એક જ વસ્તુ આપણે એને આપી હતી ચૂસવા, તે પછી ઉલટી નામે નથી ને?
ના, પછી થઈ જ નથી. પછી રાતે જમી લીધું હતું, પછી નથી થઈ.
અહીંથી આવીને તરત જમી લીધું હતું. તે પછી થઈ જ નથી ને?
ના ના, પછી નથી થઈ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.